બોલો રણછોડ રાયની જય. આપણે ડાકોરજી અને રણછોડરાયના દર્શન કરીને ગરમા ગરમ ડાકોરના પ્રખ્યાત ગોટા તો ખાઈએ જ છીએ, પણ શું તમને ખબર છે આ ગોટા દૂધમાંથી બને છે અને દહીં સાથે ખવાય છે? તો આજે તે જ રેસીપી હું તમારી સાથે શેર કરીશ. ડાકોરના ફેમસ ગોટા બનાવવા માટે ત્રણ કપ જેટલી ચણાની દાળને એકદમ દાણેદાર પાવડર તૈયાર કરી લઈશું. એક પેનમાં એક ચમચી જીરું, એક તજનો ટુકડો, અડધી ચમચી આખા મરી, ચારથી પાંચ લવિંગ, અડધી ચમચી વરિયાળી, એક ચમચી સફેદ તલ, ચારથી પાંચ સૂકા મરચાં અને એક તમાલપત્રને સારી રીતે શેકીને ગરમ કરી લઈશું. મસાલો ઠંડો થઈ જાય એટલે દાણેદાર પાવડર તૈયાર કરી લઈશું. ફાઇન પાવડર નથી કરવાનો, એકદમ દાણેદાર જ રાખવાનો છે. એક વાસણની અંદર દળેલો કરકરો ચણાનો લોટ, બનાવેલો મસાલાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, આખા કાળા મરી અડધી ચમચી એડ કરીશું અને અડધી ચમચી સૂકા ધાણાને આપણે ક્રશ કરીને એડ કરી લઈશું. હવે અડધો કપ લીલી મેથી, થોડા એવા મરચાંને ક્રશ કરીને એડ કરીશું. આદુની પેસ્ટ, એક ચમચી ખાંડ, એક લીંબુનો રસ એડ કરીને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું અને આ ગોટામાં પાણી જરા એડ નથી થતું એટલે થોડું થોડું દૂધ એડ કરીને લોટને બાંધી લઈશું. દૂધ અહીંયા એકદમ ઠંડુ લેવાનું છે. અડધી ચમચી ખાવાનો સોડા અને એની ઉપર દૂધ એડ કરીને મિક્સ કરી લઈશું. એક ચમચો એકદમ ગરમ તેલ એડ કરી લઈશું અને ગોટાને આ રીતે ગરમા ગરમ તેલની અંદર પાડી લઈશું. એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી રહેવા દઈશું. તમે પણ મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આ ગોટાને ક્રિસ્પી રાખવા માટે ઓડી સ્નેક બેગ પેપરમાં ભરીને આપણે ટ્રાવેલિંગ પણ કરી શકીએ છીએ. અને કમેન્ટમાં જય રણછોડ લખવાનું તો ભૂલતા નહીં. Thank you for watching.